હવે આપણે ગામ અસ્માપુરા ગોળા, તાલુકો પાલનપુર અને જિલ્લો બનાસકાંઠામાં આવ્યા છીએ. તો આજે આ ભાઈશ્રી છે, એમને નવી પહેલી વખત આપણે ઓમ રુદ્રા બાયોટેકનું જમીન સુધારક આપણું વપરાયું હતું, તો જાણીએ છીએ કે એમનો પ્રયાસ કેવો છે અને રિઝલ્ટ બાબતે આપણે પૂછીએ એમનું મંતવ્ય શું છે. નમસ્કાર કાકા, તમારું આખું નામ?
હા. દલપતજી વિરાજી.
દલપતજી વિરાજી.
હા.
તમારા ગામનું નામ?
અસ્માપુરા.
અસ્માપુરા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા.
હમ. પાલનપુર, બનાસકાંઠા.
આજની તારીખ 21 21/9/2024.
આજની તારીખ 21. હમ.
હવે કાકા, મગફળી તમે વાવી છે, આ કઈ વેરાયટી છે તમારી?
બરાબર. આ છે પેલી તેલ તેલવાળી 37 નંબર.
37 નંબર. 37 નંબરની મગફળી વાવી છે, બરાબર છે.
હમ હમ.
હવે બીજી કે આ કેટલા દિવસ થયા મગફળીમાં?
મગફળીમાં દિવસ તો લગભગ
2
2 મહિના.
બે, હા, 2 મહિના જેવું થઈ.
મહિનાના.
2 મહિના જેવું થયું છે,
ના, 2
હમ, 2 મહિના.
એટલે 60 દિવસ જેવા થયા છે,
મહિના ઉપર.
60 દિવસ થયા.
બરાબર છે.
હમ.
હા સાહેબ.
હવે પહેલી વખત તમે આ રહ્યું વાપર્યું કે પહેલા કોઈ દાડો વાપર્યું?
ના, પહેલા વખત વાપર.
પહેલી વખત વાપર્યું હતું, બરાબર છે.
પહેલી વખત. હમ.
તમને આ કોને આપ્યું હતું?
આપી તે જ ભાઈ.
તેજમાલસિંહ રામસિંહભાઈ રાણા, એમને તમને આ આપ્યું હતું.
હા, રાણા.
એ પોતે વાપરતા હતા અને તમને કીધું કે હું આ વાપરું છું અને તમે અખતરો કરો.
ખાતર આપ્યું તો. બરાબર. બરાબર. હા હા, કર્યો.
તમે અખતરો કર્યો, આ વાત સાચી?
વાંચી.
તમે પહેલી વખત વાપર્યું છે. બે પહેલા તમે કયા ખાતર વાપરતા હતા?
પેલા તો પેલા ડીએપી ને હા, બીજી કંપની.
બીજી કંપનીના વાપરતા હતા, બરાબર. આ તો આપણું પહેલી વખત વાપર્યું.
પહેલી વખત વાપર.
કેટલી બેગ લીધી હતી કાકા પાણથી?
કાકા પણ એક જ બેંક.
બે બે.
એક જ બેગ લીધી.
હા, ના, તાયણમ નોસી.
બે બે.
એક બેગ, એક બે લીધી, બે લીધી.
બે બે. હા, બે લીધી, બરોબર. તાયણમ નોસી પાછી.
આ ત્રણ, આ હળંગ પટ્ટો છે, એમાં ત્રણ બેગ તમે બે બેગ વાપરી હતી, બરાબર છે.
હળંગ પટ્ટામાં. બે બેગ વાપર. હા.
તો તમને એમાં આ તમારા હાથમાં છોડ છે, બરાબર.
હમ હમ.
ઓના પહેલા તમે ખોલ્યો તો છોડ, બરાબર?
ના.
તમે મને ઓળખતા હતા?
ના.
કોઈ દિવસ નતા ઓળખતા, બરાબર છે. અને આજે હું તમારી પાસે આવ્યો છું.
હા, બરાબર.
હવે તમે કહો તમને કેવું લાગ્યું?
આપણને કમ્પ્લીટ લાગ્યું અને અમારે તો અવારનવાર આવા આ જ ખાતર અમે વાપરશું, કારણ કારણ
એટલે કમ્પ્લીટમાં એટલે તમે શું જોયું કે તમને લાગ્યું કે કમ્પ્લીટ છે?
મગફળી છે ને એ બીજી જગ્યાએ જેને જેને પેલો ખાતર વાપરે એ બધાને બગડી જાય છે અને ઊણના વરસાદ પ્રમાણે અમારી મગફળી સારી છે.
અચ્છા, આ વખતના વરસાદ પ્રમાણે તમારી મગફળી સારી છે, બરાબર.
હા હા, સારી છે.
એમાં કલર બલર કેવો લાગે છે?
કલર બલર કમ્પ્લીટ, કોઈ ખોમી નહીં.
કોઈ ખોમી નથી?
ના, હાથમાં જ છે.
આ સાચું છે, તમારા હાથમાં સમક્ષ છે, નજર હાથી છે, બરાબર છે.
હા, સોડો સારો થાય અને મગફળી સારી બેઠે.
બેસાર બેસાર સારો છે, બરાબર.
તો
બતાવો કેવો છે વિડીયોમાં,
બરાબર મસ્ત બેઠો. હજી તો આ ફૂલ આવો એ નવી બેસી પાછી જુઓ.
બરાબર. હવે બીજું કે કાકા, તમે આમાં આના પછી તમે ઘઉંનું વાવેતર કરવાના છો, બરાબર?
હા, કરવાનું, બરાબર.
તો તમે આ રીતે વાપરશો?
વાપરજો.
બીજા 5 ખેડૂતોને કહેશો?
કે હા, 100%.
તમારા મોબાઈલ નંબર?
લખવો તો લખી લો.
હા બોલો, નંબર બોલો.
97 97 27 98 56 73.
એક મિનિટ. 97 27 98 56 73.
27 98 56 73. હમ.
તમારો ફરીથી એકવાર નામ બોલી દો.
દલપતજી વિરાજી.
દલપતજી વિરાજી, બરાબર છે.
હા, રાણા રાણા હા,
ગામ અસ્માપુરા ગોળા. કાકા, તમે અમને ટાઈમ આપ્યો એ બદલ Om Rudra Biotech કંપની વતી હું તમારો આભાર માનું છું અને તમે વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
બરાબર. બરાબર બરાબર.